પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી ખાતે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સિંગવડ તાલુકાની શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીમાં 5મી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓને સ્વશાસન આપવામાં આવ્યું હતું. સવારની પ્રાર્થના સભામાં શાળાના શિક્ષક શ્રી બીપી બારિયા સાહેબ દ્વારા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જીવન અને કવન વિશે વિસ્તૃત માહિતી આપી શિક્ષક દિનનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું. સમગ્ર દિવસ દરમિયાન શાળાનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય તરીકેની જવાબદારી શાળા પંચાયતના એલઆર ભગોરા પૂજાબેન એચ દ્વારા સંભાળવામાં આવી, તેમજ સુપરવાઇઝર તરીકેની જવાબદારી ઠાકોર અંજલિબેને નિભાવી. આમ શાળાના કુલ 65 જેટલા વિદ્યાર્થીઓ આચાર્ય, સુપરવાઇઝર, શિક્ષક તેમજ ક્લાર્ક અને પટાવાળા તરીકેની જવાબદારી નિભાવી. છેલ્લે સભા કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા અને પોતે નિભાવેલી જવાબદારી વિશે પ્રવચન કર્યા હતા. સાંસ્કૃતિક મનોરંજન સમિતિના કન્વીનર શ્રી એ કે ચૌહાણ સાહેબ દ્વારા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓનું વિદ્યાર્થીઓનું મહત્વ સમજાવ્યું. ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને પેન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ સેવક તરીકેની જવાબદારી નિભાવી તેમજ વિશેષ સન્માન કરવામાં આવ્યું. તેમજ શ્રી એન જે બારિયા સાહેબ દ્વારા કોઈપણ કાર્ય ઉત્તમ રીતે કરી ભવિષ્યમાં સૌ નોકરી કરો તેવી શુભેચ્છા પાઠવી હતી. શાળાના શિક્ષિકા શ્રીમતી એમપી બારિયા દ્વારા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા હાકલ કરી. શાળાના આચાર્ય શ્રી ડીડી દાવિયાર સાહેબ દ્વારા સૌને શુભેચ્છા પાઠવી જીવનમાં પ્રગતિ કરો તેવી આશા વ્યક્ત કરી હતી. શ્રી એસ એસ ભાભોર સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. શાળાના શિક્ષક શ્રી એસ જે પંડ્યા સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.